તો પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષને મળ્યા સીઆર પાટીલ. જગદીશ વિશ્વકર્મા અને સીઆર પાટીલ વચ્ચે મુલાકાત થઈ. પ્રદેશ ભાજપ અધ્યક્ષ બનવા બદલ શુભેચ્છાઓ તેમજ શુભકામનાઓ પાઠવી. સીઆર પાટીલે જગદીશ વિશ્વકર્માનું મોઢું મીઠું કરાવ્યું હતું. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માને સીઆર પાટીલ મળ્યા અને શુભેચ્છાઓ પાઠવી.
જગદીશ વિશ્વકર્મા આવતીકાલે વિધિવત રીતે પ્રદેશ પ્રમુખનો ચાર્જ સંભાળશે. તે પહેલા આજે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે તેમને મુલાકાત કરી. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નિવાસ સ્થાને નવનિયુક્ત આવતીકાલના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પહોંચ્યા હતા અને તે દરમિયાન એક તસવીર પણ સામે આવી છે કે જેમાં સી આર પાટીલ જગદીશ વિશ્વકર્માને મીઠાઈથી મોં મીઠું કરાવીને પ્રદેશ પ્રમુખ તરીકેની તેમની વરણી અને આવકારી રહ્યા છે, અભિનંદન પાઠવી રહ્યા છે. બંને નેતાઓ વચ્ચે આજે મુલાકાત થઈ છે. એક પૂર્વ નેતા થઈ રહ્યા છે, એક ભાવિ નેતા થઈ રહ્યા છે ગુજરાત પ્રદેશ ભાજપના, અને આ બંને નેતાઓ વચ્ચે આજે તેમના નિવાસસ્થાન ખાતે મુલાકાત થઈ છે. આવતીકાલે વિધિવત રીતે શપથ ગ્રહણ સમારંભ એટલે કે ચાર્જ સોંપવાનો કાર્યક્રમ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આયોજિત કરાઈ રહ્યો છે.
આભાર નિકુંજ માહિતી બદલ.